Krishna cooking શોમાં તમારું સ્વાગત કરું છું. આજે ગણેશ ચતુર્થી છે તો આપણે મોદક, ફરાળી મોદક બનાવીશું. તો ચાલો તેના માટે જોઈએ. લગભગ અહીંયા ત્રણથી ચાર ચમચી જેટલું ઘી લઈશું. ઘીની અંદર આપણે અડધી વાટકી જેટલો રાજગરાનો લોટ લેવાનો છે. આપણે ફરાળી મોદક બનાવવાના છે, તો આપણે રાજગરાના લોટને બરાબર શેકી લેવાનો છે. જેની સુગંધ આવે ત્યાં સુધી તેને સરસ મજાનો શેકી લેવાનો. તમે આ રીતે ફરાળી મોદક નહીં બનાવે તો જરૂરથી બનાવજો, ખૂબ જ સરસ લાગે છે. પછી લોટને સાઈડમાં કાઢીને ઠંડો થવા દઈશું અને આ બાજુ પનીર મેં ઘરનું તાજું ફ્રેશ પનીર બનાવેલું છે. આપણે અંદર કંઈ જ નથી નાખવાનું, આપણે પનીરને ખાલી થોડું પોચું કરવાનું છે અને તેની અંદર લગભગ અડધી વાડકી જેટલી ખાંડ નાખીશું. અડધી ઉપર છે, પોણી વાડકી જેટલી. તો આપણે પનીર અને ખાંડને બરાબર મિક્સ થવા દઈશું, જેથી પનીરની અંદર મીઠાશ એકદમ સરસ મજાની આવી જાય. અને પછી થોડું પોચું પડે એટલે આપણે તેને આ રીતે પાઉંભાજીના એનાથી દબાવી લેવાનું. આ રીતે એકદમ પોચું થવા દેવાનું. તમે જોઈ શકો છો અહીંયા એકદમ પાણી પણ છૂટી ગયું છે. બસ, તો હવે આપણે ગેસ બંધ કરી દઈશું અને થોડું ઠંડુ પડે એટલે આપણે મિક્સરમાં ક્રશ કરી લઈશું. તમને ઠંડુ ફાવે તો એ પનીર એમનેમ સાતડ્યા વગર પણ તમે કરી શકો છો. તો બધું જ પનીર આપણે મિક્સરમાં ક્રશ કરી લીધું છે. પાછું જે જ કઢાઈમાં આપણે ફરીથી તેને ગરમ કરી લઈશું. પનીરને બરાબર શેકી લેવાનું છે. તેની અંદરનો પાણીનો ભાગ એકદમ બાળી કાઢવાનો છે. તમે જોઈ શકો છો કેટલું સરસ મજાનું દેખાય છે. આ રીતે પણ તમે કશું નાખ્યા વગર આ રીતે પણ તમે તેના મોદક બનાવી શકો છો. પછી અહીં મેં ઘરનો બનાવેલો માવો છે, લગભગ બસો ગ્રામ જેટલો છે. મારા માવાના વિડીયો તમે ડિસ્ક્રિપ્શન બોક્સમાં જોઈ શકો છો. તો માવો અને પનીર સરસ મજાનું મિક્સ થઈ ગયું છે. તમે જોઈ શકો છો એકદમ સરસ મજાનું. હવે તેની અંદર આપણે જે શેકેલો રાજગરાનો લોટ હતો તે નાખી દેવાનો છે અને બરાબર તેને મિક્સ કરી લેવાનું છે. જો તમને મારો આ વિડીયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકન દબાવજો અને કમેન્ટ કરજો. તો અહીંયા થોડું આપણે છીણેલું કોપરું નાખીશું ઝીણું, અને પછી તેમાં કાજુનો ભૂકો નાખવાનો છે. અડધી વાટકી કાજુનો ભૂકો અને અડધી વાટકી છીણેલું કોપરું નાખી દેવાનું સૂકું. પછી ચપટી ઇલાયચી પાવડર નાખવાનો છે, બરાબર મિક્સ કરી લેવાનું છે. પછી અહીંયા મેં લગભગ બેથી ત્રણ ચમચી જેટલી બીજી ખાંડ દળેલી નાખી છે, કારણ કે આપણે તેની અંદર મોળો માવો નાખ્યો હતો અને રાજગરાનો લોટ હતો એટલે થોડી મીઠાશ વધારવા માટે મેં લગભગ ત્રણથી ચાર ચમચી જેટલી ખાંડ નાખી છે અને પછી અહીંયા કા બદામના ટુકડા નાખી દીધા છે અને આપણું મિક્સ કરીને પછી આપણે મોલ્ડમાં ઘી લગાવી દેવાનું છે અને એની આજુબાજુ કેસર પણ લગાવી દેવાનું છે. પછી આ રીતે મોદક બનાવી લેવાના છે. તમે જોઈ શકો છો કેટલા સરસ મજાના મોદક તૈયાર થઈ ગયા છે આપણા. તો તમે પણ આ રીતે જરૂરથી બનાવજો, ખૂબ જ ટેસ્ટી લાગે છે આ મોદક. પછી આપણે ગુલાબની પાંદડીઓથી તેને ગાર્નિશિંગ કરી લઈશું. તો આપણા સરસ મજાના મોદક તૈયાર થઈ ગયા છે. તો તમે પણ આ રીતે ચોક્કસ બનાવજો, ખરેખર બહુ જ સરસ લાગે છે. તો ગણેશ ચતુર્થીના દિવસે આ મોદક ધરાવવામાં આવે છે. પનીરના મોદક તૈયાર.